આપણને જે ભગવાન મળ્યા છે, મહારાજ કે આવ્યા નહોતા ને આવીશું ક્યાંથી રે, સહુ જાણી લેજો મન માચી રે, આ વારનો જે અવતાર રે એવો ન થાય વારંવાર રે. એવા મહારાજ આપણને મળ્યા છે. કેવી કેવી વાત. ગોપાળાનંદ સ્વામી જયારે વડોદરામાં રહેતા ને, વડોદરાનું મંદિર તમે જોયું હશે, કોઈ ગયા હશો વડોદરા તો વાડી મંદિર છે ને શિખરબંધ, ત્યાં નારુપંથ નાનાએ આમંત્રણ આપ્યું કે મારે ઘરે આજે રસોઈ રાખો ને જમવા પધારો, એવો બહુ આગ્રહ. નારુપંથ નાના એટલે શિયાજીરાવ સરકારના દીવાન, એને ઘરે રસોઈ, એટલે સંતો જમવા જતા હતા, ગોપાળાનંદ સ્વામી અને બીજા બધા સંતો. એ એક દરવાજો ઉગમણા બારનો છે, પણ દક્ષિણાદા બારનો જે અત્યારે દરવાજો છે ને, એ દરવાજેથી સંતો જતા. સામે એક ખત્રીનું ઘર હતું, એમાંથી એક બિલાડી નીકળી, મોઢામાં ઉંદર પકડેલો, અને બરોબર મંદિરના દરવાજામાં આવી. ત્યાં સંતો બરોબર દરવાજા બહાર નીકળે, એટલે એને કીધું કે લે અપશુકન થયા. સો બધા સંતો કે આ તો બિલાડી હામી આવી, અપશુકન થયા. ગોપાળાનંદ સ્વામી કે આપણે વળી હું અપશુકન, આપણે તો અપશુકન ને સુકન કરનારા છીએ, આપણે તો બધાયનો મોક્ષ કરા કરાવવાનો હોય, હવે આપણે વળી હું અપશુકન થાય. તે ગોપાલ સ્વામી બોલ્યા કે મોક મોક. એ બિલાડીએ મોઢામાંથી ઉંદરને મૂકી દીધો. સ્વામીએ પાણી છાંટ્યું, એ ઉંદર ઘડીક તરફડિયા મારવા માંડ્યો ને પાછો હરખો થઈ ગયો, જીવતો થઈ ગયો. એટલે ગોપાળાનંદ સ્વામી કીધું બધા સંતોએ કે સ્વામી આ જીવ તો કેવો ભાગ્યશાળી, તમે એને પ્રસાદીનું જળ છાંટ્યું. ત્યારે સ્વામી કે આને સત્સંગમાં જન્મ ધરાવો. પ્રસાદીનું છાંટ પાણી છાંટીને ગોપાળાનંદ સ્વામી બોલ્યા ઉંદરને હો કે જો એટલે શંકરનું મંદિર છે ત્યાં ગણપતિ પાસે બધા ચપટી ચપટી દર્શન કરતા ચોખા મૂકે ને એ ચોખા ખાજે અને એક વર્ષ દી રહેજે, પછી તારું તને સત્સંગમાં જન્મ ધરાવશું. પછી ગોપાળાનંદ સ્વામીએ સંતોને કીધું કે આ એક વર્ષ દિવસ પછી દેહ ત્યાગશે. પછી ઓલા આપણે પરસોત્તમભાઈ કડિયા છે ને, એને બહુ ઈચ્છા છે દીકરાની, એને ઘરે આ દીકરો થાય એક વર્ષ દી પછી. લ્યો એવા આશીર્વાદ આપ્યા. ઉંદર વયો ગયો, બિલાડીને આગેથી પાણી છાંટીને કીધું કે હવે કઈ પાપ કરતી નહીં, ઉંદર બુંદર કોઈ જીવ મારતી નહીં. આ સંપ્રદાયની સત્ય બની ગયેલી ઘટનાઓ, આ દ્રષ્ટાંત કે દાખલા નહીં. એને કીધું કે પાપ કરતી નહીં, સંતોના રસોડાની પાછળ વાડો છે ને ત્યાં બેહી રહેજે ને સંતો હેઠવાડો નાખે એ ખાજે, બે વર્ષ તું જીવીશ. અને પછી સંતોને કીધું કે સંતો આપણે ઓલા હરિભાઈ કંદોઈ છે ને એ એને ઘરે આ દીકરી થાય.
બોલો, પશુમાંથી મનુષ્ય બનાવ્યા ગોપાળાનંદ સ્વામી જેવા સંતોએ કે બે વર્ષ પછી આ થશે. પછી તો સંતો જતા રહ્યા, બિલાડી ત્યાંથી જતી રહી. બે વર્ષે હરિભાઈ કંદોઈને ઘરે દીકરી જન્મીને એનું નામ પાડ્યું તું દિવાળ. હા, ભગવાનના ભગત થયા ચાલીસ વર્ષ જીવ્યા હતા. ચાલીસ વર્ષે દિવાળી બેન ભગવાનના ધામમાં ગયા. અને આ ઉંદરે વરસદી કેડે એનો દેહ પડી ગયો. પછી પરસોત્તમભાઈ કડિયાને ઘરે ઈ દીકરો થયો, એનું નામ પડ્યું હતું મોતીભાઈ. એ મોતીભાઈ ગોપાળાનંદ સ્વામી કે હમણે સુધી પછી હતા અને મંદિરમાં બહુ સારું કડિયા કામ કરતા. એટલે આ મોટાના આશીર્વાદ હોય ને તો શું ન થાય. આશીર્વાદથી તો અશક્ય વસ્તુ છે ને એ શક્ય બની જાય, આવું છે. માટે ભગવાનના ભક્તોએ ભગવાનનું ભજન તો અવશ્ય કરવું જોઈએ, મહિમા જાણવો જોઈએ, વિશ્વાસ રાખવો જોઈએ.